બાળનાથ બાવો આયો, ભેરવાનો ગુરુ આયો. બાળનાથ બાવો આયો, મોટી મોટી દાઢી વાળો. બાળનાથ બાવો આયો, મોટી મોટી જટા વાળો. બાળનાથ બાવો આયો.
બાળનાથ બાવો આવ્યો, મોટી મોટી જટા, બાળનાથ બાવો.
અરે બાવાજી, મારો સોના દડુલો અહીંયા આવ્યો છે તો મને આપી દો.
અરે ના બાળક, અહીંયા કોઈ દડો નથી આવ્યો.
હે તારે કેવું જે હોય તે કહી દે ને, હા કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને.
અરે ના બાળક, અહીંયા કોઈ દડો નથી આવ્યો.
તારે કેવું જે હોય તે કહી દે ને, કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને.
આવો દડુલો લેવા લઈને હું જાઉં છું, કાં તો ભેરવાના હાથે અણાવશું, હાથે અણાવશું. હા, તારા ભેરવાને કેવું હોય કહી દે ને, હા કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને.
અરે ના બાળક, જે રસ્તે આવ્યો છે એ રસ્તે ચાલો જાઓ. મારો ભેરવો આવશે, તારો સહાર કરી જાય.
ભેરવાને કેવું હોય કહી દે ને, કહી દે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને.
બાબા મારો દડુલો મને દઈ દે ને.
મારો દડુલો મને દઈ દે ને.
ભલે ધરતી દૂધલે ભલે ભૈરવના નામથી, પલમાં પસાડું એને ગેડીના મારથી, ગેડીના મારથી. હા, આજે રામાનું રૂપ તું જોઈ લે ને, હા જોઈ લે ને, બાબા મારો દડુલો મને દઈ દે ને.
આ બાળક બહુ હઠીલો લાગે છે. લાવ તો એને સોનાનો દડો આપી દો.
અરે બાબાજી, આ ઝરમર ઝરમર મેહુલિયો વરસી રહ્યો છે તો મને આજની રાતો અહીંયા રાખો.
અરે ના બાળક, મારો ભેરવો આવશે તો તારો સહાર કરી જશે એટલે.
આજની રાત રોકો બાબાજી, મને આજની રાત રાખો ને.
આજની રાત રાખો બાબાજી, મને આજની રાત રાખો રે.
ઝરમર ઝરમર મેહુલિયો વરસે,
આકાશમાં વીજળી થાય રે બાવાજી મને આજની રાત રાખો રે.
ભેરવાની મન બહુ ભેરું લાગે.
ઓય લાગે ભણ તારા બાવાની મને આજની રાત રાખો રે.
આજની રાત રાખો બાબાજી મને આજની રાત રાખો રે.
આજની રાત રાખો રે.
અરે આ બાળક બહુ હઠીલો લાગે છે, લાવ મારી ઝૂંપડીમાં સંતાડી દો.
દાદા લડતા લડતા આવો ભૈરવ દાદા, બાળા રાજા રે બાળા રાજા, બાળા રાજા રે બાળા રાજા રાજા. એ તો ધરતી જુદાવતા આવે ભૈરવ દાદા, બાળા રાજા રે બાળા રાજા રાજા, બાળા રાજા ઓ બાળા રાજા. જંગલના રે જોગી ભૈરવ દાદા, બાળા રાજા રે બાળા રાજા, બાળા રાજા ઓ બાળા રાજા.
અરે બાળક, તારા ગુરુ કોણ છે?
અરે ભેરવા, મારા ગુરુ બાળનાથ બાવો છે.
તો આપણે ગુરુભાઈ કહેવાય, ગુરુભાઈને ના મરાય.
અરે ભેરવા, હું તને મારતો નથી, સામાન્ય ગુફામાં ભંડારો છું.
મારું ભોજન?
અરે હા ભેરવા, દશમનો મેળો ભરાય એનો પ્રસાદ તને મળશે, અગિયારસનો મેળો ભરાય એનો પ્રસાદ મને મળશે.
બહુ સારું.
અરે બાળક, તે મારા ભેરબાને મારી નાખ્યો તો મારું કામ કોણ કરશે?
અરે ગુરુજી, તમારું કામ હું કરીશ.
લાવ તો જળ ભરવું.
આજ પાતાળે ગયેલા નીર તમ પાસારે વળો.
પાણી ભરવા આવે પીર, પાતાળે ગયેલા પાણી તમે પારા રે આવો.
આજ 999 નદી તમ વેતી રે થાજો.
પાણી ભરવા આવે રામદેવ પીર, 999 નદી તમે વેતી રે થાજો.
લો ગુરુજી, તવ જમનાની જારી.
અરે બાળક, તે મને ગુરુ કરતે જરા.
અરે ગુરુજી, જ્યારે તમે મને કંતાનમની ગોદરી ઉડાડીને ત્યારે તમારો હાથ મારા માથા ઉપર પડી ગયો, ત્યારથી મેં તમને ગુરુ ધારણ કરી લીધા.